કાંતિ અમૃત્યાએ સ્વીકારી ગોપાલ ઇટાલિયાની ચેલેન્જ સોમવારે વિધાનસભા અધ્યક્ષને રાજીનામું આપવાની તૈયારી તેમણે બતાવી દીધી છે સાથે કહ્યું કે હું અને ગોપાલ બંને રાજીનામું આપીએ ગોપાલ અને હું મોરબીથી ચૂંટણી લડીએ મોરબીથી જો ગોપાલ જીતી જશે તો બે કરોડ આપી આ નિવેદન આપ્યું છે કાંતિ અમૃત્યાએ જો હવે ગોપાલ ફરે તો એના બાપમાં ફેર નહીં આ પણ તેમણે નિવેદન આપ્યું છે સાથે કહ્યું કે હું ફરું તો મારા બાપમાં ફેર હોય ભાજપ ધારાસભ્ય કાંતિ અમૃત્યાની રાજીનામાની તૈયારી તો અત્યારે ગુજરાતમાં ચેલેન્જની રાજનીતિએ જોર પકડ્યું છે સૌથી પહેલા કાંતિભાઈ એટલે કે જેમનું હુલાવણું નામ કાનો છે એમણે ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપી કે તમે મોરબીમાં આવો અને જીતીને બતાવો તો બે કરોડ આપું જેનો જવાબ ગોપાલ ઇટાલિયાએ વિડીયો બનાવીને આપ્યો વિડીયો બનાવીને તેમણે ચેલેન્જને સ્વીકારી કે જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તા ગમે મોરબીની પ્રજાને ઉશ્કેરવાની ગુજરાતમાં ઉશ્કેરવાનો ધંધો કરે એક વિશાવદની સીટ આવી એમાં તો ગોપાલભાઈ અહીંયા આવશે ને ગોપાલભાઈ આમ છે ને ગોપાલભાઈ વારી ખાશે એટલે એનો વિડીયો જોયા પછી મને એમ થયું કે છેલ્લા બે વરથી હું જોઉં ભાઈ શ્રી ગોપાલભાઈ પહેલાં તમે બોલ્યા હીરાબા હીરાબાનું બોલ્યા એ તો કોઈ રાજકારણમાં નથી સ્ટેટમાં નથી નરેન્દ્ર મોદીનું બોલો અમિતભાઈનું બોલો તમામ નેતાનું બોલો અને તમે એમ કહો કે કાંતિભાઈએ સ્ટેટમેન્ટ આપ્યું એટલે પેટમાં તેલ રેડાય છે પેટમાં તેલ નથી રેડાતું મેં હાથી વાત કરી છે તારે તમે આવો આમાં પ્રોસીજર હોય તમે એકવાર ચૂંટાણા હું હાથવાર લઈ રહ્યો આપણે બંને આવતા સોમવારે માનની અધ્યક્ષશ્રીની અહીંયા જીત બે આપણે રાજીનામું દીધું રાજીનામું દીધા પછી ચૂંટણી આવશે અહીંયા વિશાખદ્રની ચૂંટણીમાં અમારા કાર્યકર્તા લડશે ને તમારા કાર્યકર્તા લડશે અહીંયા આપણે બીને લડવાનું એટલે તમને ખબર પડી જાય ત્યાં ગોપાલભાઈના નામે ગમકી દીએ ને ગમ ઉછેરવાનો બંધ કરે અને હું તો જીવાનનો પાકો હું મને મોરબીના કાર્યકર્તાઓ પર વિશ્વાસ છે કે મારી ચેલેન્જ ઝીલે છે શું કરવું કે એકવાર હરાવ્યા પછી પાંચે પાંચ વાર મેં કામ કરી સેવાકીય કામ ગામના કામ એટલે મને વિશ્વાસ છે તમે અહીંયા આવો તમારા આમ આદમીના તમામ ભારતના નેતા આવે અને અહીંયા મોરબીના મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા મતદારોનો વેપારી અને આપણે બનને ચૂંટણી લડવાની છે અને જો એમાં તમે પાછા પીડ્યા તો તમારાય બાપમાં ફેરે મારાય બાપમાં ફેર હે આવતા સોમવારે તમે આવો શંકરભાઈની આ આપણે બંને રાજીનામું દઈ અને રાજીનામા દઈએ પછી ચૂંટણી બેને રડવાનું અને હું હારું તો તમને બે કરોડ દેવાના એમાં કંઈ ખોટી વાત નથી મારી પેટમાં ક્યારે પણ આ બધું બંધ કરો તમે એક સીટ આવી વિશાવદનની એમાં તો આખા ગુજરાતના કાર્યકર્તાએ ઉપાડો લીધો ઉછાળવાના ધંધા ઉશ્કેરવાના ધંધા જે જેમ જેમ તેમ બોલવાના ધંધા ગોપાલભાઈ આવે છે તો આમ કંઈ ગોપાલભાઈ કે કાંઈ હવે આવે છે આવી જાય અહીંયા ત્યાં હું ના પાડું અને આવી ગયો સોમવારે રાજીનામું દેવો અને મારી તૈયાર છે તૈયારી છે